સુરત જિલ્લા પંચાયત દ્વારા અંધીકૃત કબજેદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાયા હોય તેમ નોટિસ પછી પણ જગ્યા ખાલીના કરનારાઓને ત્યાં ડિમોલ્યુશન કરાયું હતું અને રેલવે સ્ટેશન નજીકની સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અંધૃત દબાણો દૂર કર્યા હતા સુરત જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીકની સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અનધિકૃત દબાણો દૂર કરાય છે સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રીંગ રોડના બોર્ડ નંબર સાત સિટી સર્વે નંબર છ ની અંદાજે આઠ હજાર સાડત્રીસ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઇલ્સ તથા રાણા ટ્રાવેલ્સ દ્વારા અંધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો હતો નોટિસ આપ્યા પછી પણ ખાલી જગ્યા ન કરતા આ દબાણો જિલ્લા પંચાયત ડિમોલિશનથી તોડી પાડ્યા છે આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરત ની હતી ત્યારબાદ વર્ષ ઓગણીસો એકસઠ જિલ્લા લોકલ બોર્ડ નું વિસર્જન થતા આ મિલકત જિલ્લા પંચાયત છે વર્ષ ઓગણીસો જમીન ના સાત વર્ષ માટે લીઝ પર આપવામાં આવી હતી મુદ્દત પૂરી થતા જિલ્લા પંચાયત સુરત ની ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ હતી પરંતુ હાલના કબજાદારે જે તે વખતના લીઝ હોલ્ડર સાથે મિલી ભગત કરી જિલ્લા પંચાયતની કોઈ પણ પ્રકારની પરવાનગી મંજૂરી વગર છેલ્લા પચાસ વર્ષથી બિનઅધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા હતા જેમાં જિલ્લા પંચાયતે અસરકારક બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો હતો તેમ છતાં દબાણકર્તા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા ગુજરાત જાહેર જગ્યાઓ એટલે કે અનધિકૃત કબજેદારોને ખાલી કરાવવા અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ બાર મે બે હજાર પચીસ થી એક માસ માં દબાણ દૂર કરવા આખરી હુકમ કર્યો હતો જો કે છવ્વીસ જૂન બે હજાર પચીસ ના રોજ ફાયર વિભાગ પોલીસ તંત્ર ઇલેક્ટ્રિસિટી વિભાગ અન્ય સંબંધિત વિભાગને સાથે રાખી મધ્યરાત્રી સ્થળ પર હાજર જિલ્લા પંચાયત પ્રમુખ તથા જિલ્લા વિકાસ અધિકારી ની હાજરીમાં ડિમોલિશન કરી સરકારી જમીન પર બિનઅધિકૃત દબાણ કરનાર અંબિકા ઓટોમોબાઈલ સંચાલિત પેટ્રોલ પંપ અને રાણા ટ્રાવેલ્સનું કારખાનું તોડી પાડવામાં આવ્યું છે એમ જિલ્લા પંચાયતની યાદીમાં જણાવાયું છે નોંધનીય છે કે આ જમીનની વર્તમાન જંત્રી મુજબ અંદાજીત કિંમત સો કરોડથી વધુ છે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલે જણાવ્યું હતું કે જાહેર મિલકતો પર કરાયેલા બિનઅધિકૃત દબાણો દૂર કરવા માટે કડક કાર્યવાહી કરવી અત્યંત આવશ્યક છે આગામી સમયમાં આવા પ્રકારની અન્ય અનધિકૃત દબાણો સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવશે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન બેન પટેલે જણાવ્યું હતું કે જ્યુડિશિયલ બાબતના કારણે ઘણા દરેકાથી આ અધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં સફળતા મળી ન હતી પરંતુ આજે લાંબા સમય બાદ દબાણ દૂર કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતની કરોડોની જમીન પર મેળવવાની મોટી સિદ્ધિ પણ મળી છે